કચ્છ જિલ્લાના રાપર શહેરમાં રખડતા ઢોર અને આખલાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરમાં અંદાજે 1500થી 2000 જેટલા રખડતા ઢોર લોકોની સલામતી માટે જોખમરૂપ બની રહ્યા છે. તાજેતરની ઘટનામાં એપીએમસી વિસ્તારમાં ગત સાંજે 4 વાગ્યાના સુમારે એક યુવક આખલાની અડફેટે આવી ગયો હતો. આખલાઓ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે યુવક તેની ઝપેટમાં આવી ગયો. આ ઘટનામાં યુવક હવામાં ઉછળીને જમીન પર પટકાયો હતો. તેને ઈજાઓ થઈ હતી. તો ગત વર્ષે આખલા યુદ્ધમાં 7 લોકોના મોત થયા હતા, અનેક લોકો ઘાયલ થયા હતા. શહેરની દરેક ગલીમાં રખડતા ઢોર અને આખલાઓ જોવા મળે છે. ભોગ બનનારના પરિવારજનો અને રાજકીય આગેવાનોએ વારંવાર રજૂઆતો કરી છે. નગરપાલિકા સમસ્યાને માત્ર કાગળો પર હલ કરવાનો પ્રયાસ કરી રહી છે. રખડતા ઢોર અને આખલાઓના ત્રાસ સામે કંઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. શહેરીજનોએ ફરી એકવાર યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. આ સમસ્યાથી લોકોમાં ભયનો માહોલ છે અને તેમની સલામતી જોખમમાં મુકાઈ રહી છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.